તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlog માં. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસ અને અમારા હસ્તીબેન જો લેસન કરવા બેઠા છે. આજે એને રજા છે તો એ ઘેરે છે. અને અમારા પર્વભાઈને રીં ચડી છે કાંક. હું છું હું છું હું બોલ. તો ભાઈ તારે કાર્ટૂન જોવું હોય તો જોવા પડે ને, કોણ ના પાડે છે? હવે અમારા પર્વભાઈને સવાર સવારમાં રીં ચડી ગઈ છે. હસ્તીબેન લેસન કરે છે. હસ્તી, લેસન કાલ કર્યું હોત તો આજ ન કરવું પડે. એવું છે? તો શું છે લેસનમાં આજ?
આટલું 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 ને બે
હમ હમ એટલે કેટલા વિષયનું છે? એક વિષયનું, બે વિષયનું? બે વિષયનું છે. ઓકે, તો કાંઈ નહીં, તમે લેસન કરો બરાબર. પર્વભાઈ હેરાન કરે છે. હવે રિધિ જોઈએ શું કરે છે રહોડામાં અંદર. તો રિધિ તો રહોડાની જગ્યાએ રૂમમાં આટા મારે. શું કરશો?
મારે આમાં આદું ભરવું છે.
ઠીક, આદુ ભરવું છે તો ભર લે.
હમ ધોયું છે ને તો હુકવી દીધું હતું, હુકાઈ ગયું ને તો આ ડબ્બામાં ભરી દો.
હા ઠીક, એવું છે.
એવું છે.
તો શું છે આજે રસોઈમાં?
બસ અમે ગુવારનું શાક કરી નાખ્યું છે, હવે રોટલા અને ભાખરી કરું.
ઠીક, તો આજે કેમ તબિયત ખરાબ હોય એમ નિમાણી નિમાણી કેમ છો?
મારું ગળું દુખે છે, બોલાતું નથી.
એવું છે? તો ભાઈ
હવે દુખે, ભારે ભારે થઈ ગયો અવાજે, ભારે ભારે
શરદી ને ઉધરસ થવાની છે ને એટલે એ થાય બે દી રહે.
આપણે દુખે છે ને,
તારે ગળાની મારી પાસે દવા છે, જો એટલે પીવી હોય ને તો
દવા પીવી તો રાહત થઈ ગઈ.
રાહત થઈ જાય. હું બોલો?
પાવો લીધો, પાવો લીધો કૃષ્ણ ભગવાનનો, કૃષ્ણ ભગવાનનો લઈ દો પાવો.
હે, પાવો પાવાનો શું કરે? હે,
મારે વગાડવા આવે, મારે વગાડવો
પાવાનું શું કરવું અત્યારે?
તો કૃષ્ણ ભગવાન પાવો વગાડતા?
વાંસળી વગાડતા કૃષ્ણ ભગવાન.
એ તો વાસળી વગાડતા, એ પાવો ન વગાડતા.
તો મારે પાવો લેવો છે.
કોનો
એ ગયો પાવો લેવા આવે.
એ જાય હમણાં પપ્પા પાસે, પપ્પાને કે લઈ ગયો, પપ્પાને કે લઈ ગયો.
હા હે, જાય તો છે. તો કઈ નહીં, અત્યારે રીતિ રસોઈ બનાવે છે. તો શું છે રસોઈમાં? હું કીધું તું ભૂલાઈ ગયું પાછું.
ગુવારનું શાક કર્યું છે, રોટલા ને ભાખરી.
અને અરે રોટલા ને ભાખરી બે.
તમારે રોટલો ખાવ ભાખરી?
મારે રોટલો રોટલો ભાઈ.
હા તો હાલો, હાથમાં ભાખરી ને ભાખરી ને રોટલો કરું.
હે હા, રોટલો રોટલો. તો ભાઈ મને છે ને ગુવારનું શાક ભાવે છે, એટલે એની રોટલો હોય ને તો વધારે મજા આવે, તો હું ગુવારનું શાક ખાઈ લઉં. તો રીતિ રસોઈ બનાવે છે, બરોબર છે ને? હસ્તી ઓલી પણ હોમવર્ક કરે છે, તો બેને ડિસ્ટર્બ કરે એમ છે નહીં, બરોબર. તો ભાઈ અમારા હસ્તીબેન જો કાંઈક નવી રીતે કાંઈક રમે છે. શું રમશો? આ બધું શું કર્યું તે હસ્તી? જો આની ઉપર બધી વસ્તુ ગોઠવી છે, બરોબર છે. પછી અહીંયા નીચે આ બધું ગોઠવું છે, આ દાંચો, પછી ઓલું અમારે ગાડીનું જે ઓલું એમ્પ્લીફાયર છે, એમ્પ્લીફાયર છે એનું રિમોટ છે, પછી ઓલું સ્ટેપલર, પેલા પેલુંની ઘડિયાળ, પેન્સિલ, સ્કેલ, એવું બધું લાઈનમાં ગોઠવીને બેઠી. વેસવા મૂક્યું કે હું? હે, નહીં, મારે નથી જોતો, તમે બીજાને વેચો. નહીં નહીં નહીં. તો ભાઈ અમારે હસ્તીબેન આવડે વેચવાનું રાખ્યું છે, બરોબર છે. અને હવા એક થઈ ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો કાંઈ નહીં, હવે હસ્તીબેનને કહી આ તમારી દુકાન અત્યારે બંધ કરજો, પેલા ખાઈ લઈ પછી પાછી દુકાન ખોલજો, બરોબર ને? લંચ ટાઈમ થઈ ગયો છે કે ચોવીસ કલાક દુકાન ખુલ્લી રહી? હે, લંચ ટાઈમ નથી પડતો એવું છે? કાંઈ નહીં, તો કાંઈ અહીંયા ટિફિન લઈને આવતા હશે. કાંઈ નહીં, હાલો તો એ બેનની દુકાન ભલે સારું રહી અને આપણે જમવા. મમ્મી છે ને ગલેરીમાં બેઠા બેઠા વાતું કરે છે. આ ગેલેરીમાં શું કાં સામે સામે વાતું કરો?
પવન આવે ને.
ઠીક, એવું છે. તો ભાઈ મમ્મી ગેલેરીમાં બેઠા બેઠા વાતો કરે છે. જયું આવ્યો છે ઘેરે, કારણ કે એને દાદા જોવાના છે, દાદા જવાના છે એ પયુની જયુની હાટું ગાડી જોવા, બરાબર ને? હાલો, અને અમારા પર્વભાઈ રેડી થઈ ગયા છે. અમે રિદ્ધિ રેડી થાય છે, બરોબર, કારણ કે અમે જઈએ છીએ રિદ્ધિના પપ્પાની ઘેરે, બરોબર છે. તો હું, હસ્તી, પર્વ અને રિદ્ધિ સારે જઈએ છીએ અને મમ્મી પપ્પાની ઘેરે છે. ચાલો હવે નીકળવી. તો હવે આવી ગયા છે મારા હારાની ઘેરે. મારો હાટો અહીંયા બેઠો છે, આજે એનો બર્થડે છે. હાટો, હેપી બર્થડે. હાલો, કરતો શું કરતો હતો કરતો? તો ભાઈ જમવાની તૈયારી હાલે છે. મારો હાળો બેઠો છે, મારી હાળી છે, મારા હાળાનો વહુ છે. તો ભાઈ જમવાની તૈયારી થઈ ગઈ છે, તો જમવા બેસી જાય. શું છે આજે જમવામાં? દૂધીનું શાક. તો ભાઈ મારે
એ ખાઈ લો ને તેલ કાઢે.
તો શું વાંધો એમાં? ભાઈ અમારો છે ને હાડું બહાર જમીન આવ્યો છે, એટલે મેં સાત્વિક ભોજન બનાવ્યું છે આજે દૂધીનું. અને મારી હાટુ બની છે સા ભાખરી, તો કાંઈ નહીં, ખાઈ લઈએ હવે. તો ભાઈ ફાઇનલી આવી ગયા છે ઘેરે અને બધા હોઈ ગયા છે, બરોબર છે, કારણ લેટ થઈ ગયું છે, આવવામાં બાર વાગી ગયા છે. તો આ vlog નું કરું છે. આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો, અને આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બીજા vlogમાં. પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.